Rajkot crime બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ચોરી અને હત્યાના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને ચોક્કસ બાતમીના આધારે ઝડપી લેવામાં આવ્યા છે. કેવી રીતે ઝડપાયા આ સોપારી કિલર, જુઓ. એટીએમમાં ચોરી મર્ડર કેસની મિસ્ટ્રીનો ઉકેલાયો ભેદ. અંતે બે શૂટર જેલના સળિયા પાછળ, સોપારી કિલર સકંજામાં. Rajkot Crime બ્રાન્ચને આજે મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે સોપારી લઈને હત્યા તેમજ એટીએમ ચોરી સહિતના ગુનામાં ફરાર ધર્મેશ ઉર્ફે દેવેન્દ્ર રાવળદેવ અને સમાધાન ઉર્ફે આનંદસિંહ રાજપૂત બંનેને ગેરકાયદેસર હથિયાર સાથે ઝડપી પાડ્યા છે. બનાસકાંઠાના ચકચારી મફાભાઈ પટેલ મર્ડર કેસ તેમજ લીંબડી મર્ડર કેસમાં પણ આ બંને આરોપીઓ ફરાર હતા. ફક્ત એટલું જ નહીં, ભરૂચમાં અને મહારાષ્ટ્રમાં થયેલ રૂપિયા છવ્વીસ લાખની એટીએમ ચોરીમાં પણ આ બંને આરોપીઓ સંડોવાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદે હથિયાર સાથે બંનેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટ શહેરની અંદર જે નાસ્તા ફરતા હોય, પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી. એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા, ચિરાગ જાદવ ડામોર અને એમની ટીમો જે છે સતત કાર્યરત હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે, જેની અંદર રામસીભાઈ કલોત્રા, સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ પઢારિયા, એ ત્રણને એવી માહિતી મળી કે એક લીંબડીના ત્રણસો બેના મર્ડરમાં ફરાર હોય, પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા રાજકોટ ખાતે આવેલો છે. તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા, તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓ તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું. તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા, તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું, જે એક સોપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની અનિલ કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા. તે લોકોને હથિયાર પણ અનિલ કાઠી ગેંગના જ તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનો જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા. એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી. આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર નાસ્તા ફરતા હતા, છુપાતા ફરતા હતા અને રાજકોટની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે.
પ્રાપ્ત વિગત મુજબ સુરતની અનિલ કાઠી ગેંગના શૂટર રહી ચૂકેલા બે શખ્સો રાજકોટથી ઝડપાયા છે. આરોપીઓ પાસેથી ગેરકાયદે હથિયારો મળી આવતા તેને પણ કબજે લેવામાં આવ્યા છે. રૂપિયા દસ લાખની સોપારી લઈ હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપતા આ શખ્સો રાજકોટમાં છુપાવવા માટે આવ્યા હોવાની ચોક્કસ બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે વોચ ગોઠવી પોલીસે આ બંને શખ્સોને ગેરકાયદે હથિયારો સાથે દબોચી લીધા હતા. અગાઉ લીંબડીમાં વર્ષ બે હજાર એકવીસમાં થયેલી હત્યામાં ધર્મેશ જેજરિયાની ધરપકડ કરી સાબરમતી જેલમાં ધકેલાયો હતો, જ્યાંથી બે હજાર ત્રેવીસમાં વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો અને બે હજાર ત્રેવીસમાં બનાસકાંઠામાં મફાભાઈ પટેલની હત્યામાં ધર્મેશની સંડોવણી ખુલી હતી, જેમાં તે હજુ ફરાર હતો. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અને નંદુરબારમાં બંને આરોપીઓએ એટીએમમાંથી અંદાજે રૂપિયા છવ્વીસ લાખની ચોરી કરી હતી અને રાજકોટમાં છુપાઈ રહેવાના ઈરાદે આવ્યા હતા. રાજકોટ પોલીસે હાલ બંનેના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.
બંનેના ટોટલ થઈને પાંચ ગુના થાય છે, જેની અંદર જે મહારાષ્ટ્રની જો આરોપી છે, જે સમાધાન ઉર્ફે જીગર છે, તે ઈસમની વિરુદ્ધ ચાર ગુના છે કે જે ત્યાં પણ એને મહારાષ્ટ્રના ધુલેની અંદર પણ સોપારી કિલિંગ પણ કરેલું છે અને એક્સટોર્શનનો ત્રણસો સાતનો ગુનો પણ તેની પર દાખલ છે અને એ સિવાય પ્રોહિબિશનના ગુના પણ દાખલ છે. એક જે છે સૂરજ ઉર્ફે દેવો છે એ આપણે અહીંયા લીંબડીનો વતની છે અને બીજો જે સમાધાન ઉર્ફે જીગર જે છે એ ત્યાં મહારાષ્ટ્રના વતની છે અને આ બંને લોકો અનિલ કાઠીની જે ગેંગમાં જોડાયા ત્યારથી એકબીજાના સંપર્કમાં. રાજકોટ એ લોકો છુપાવવા માટે થઈને કંઈક કામ ધંધો શોધીને અહીંયા થોડો સમય અંડરગ્રાઉન્ડ રહેવા માટે થઈને આવેલા હતા અને કામ મળીએથી ફર્ધર પછી એ લોકો બીજે હું કરવાના હતા એ દરમિયાન તે લોકો પકડાઈ ગયા છે. એ લોકો અહીંયા એક બે લોકોને મળવા આવ્યા હતા કામકાજના પહેલાથી અને એ બાબતની તપાસ વધારે શરૂ છે. ના, રાજકોટમાં ક્રાઇમ માટે આવેલા એવું અત્યાર સુધીમાં નથી આવેલું. એ લોકો અહીંયા છુપાવવા અને કામકાજ કરવા માટે થઈને જ તે એક ઇસમને મળ્યા હતા અને પછી એ લોકો અહીંયાથી ફર્ધર એમને કોઈ કોન્ટ્રાક્ટ મળે તો બીજી જગ્યાએ જવાની ફિરાકમાં. એ જે અનિલ કાઠીની ગેંગ છે એનો અત્યાર સુધીનો જે આપણે તપાસ કરી છે અને સુરતથી જે માહિતી મગાવી છે એ મુજબ પર આ ટાઈપના સુપારી કિલિંગમાં દસ લાખની આસપાસનું એ લોકોનો રેટ છે, જેમાં પછી અલગ અલગ શૂટરને અલગ અલગ પૈસા મળે અને પ્લસ ગેંગના લોકોને એ લોકો પૈસા આપતા હતા.
ઉલ્લેખનીય છે કે આરોપીઓ રાજકોટમાં કોઈ પણ નાનું મોટું કામ શોધીને થોડો સમય અંડરગ્રાઉન્ડ રહેવા ઈચ્છતા હતા. આ માટે તેઓ કોને મળ્યા હતા તેમજ શું કામ કરવાના હતા અને અન્ય કોઈ ગુનાને અંજામ આપી ચૂક્યા છે કે પછી આપવાનો પ્લાન ઘડી રહ્યા હતા તે અંગેની માહિતી પોલીસના રિમાન્ડ પૂરા થયા બાદ સામે આવશે. જો કે સોપારી લઈને હત્યા જેવા ગંભીર ગુના આચરનારા આ બંને શખ્સોને હાલ તો પોલીસે ઝડપી પાડ્યા છે અને આગામી સમયમાં અન્ય જિલ્લા અને રાજ્યની પોલીસ આરોપીઓનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવશે. રહીમ લાખાણી, Gujarat first, Rajkot.